વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના સેનેટ સભ્ય માટે મહાનગરપાલિકાના એક સભ્યની ચૂંટણી કરવાની હોય છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના સેનેટના ઉમેદવાર અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર વચ્ચે મતદાન થયું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયું છે. સુરત મનપાના સેનેટ સભ્ય તરીકે હિમાંશુ રાવલજીની પસંદગી કરવામાં આવી હતી. તેમજ આમ આદમી પાર્ટી તરફથી ધર્મેશ બાવલિયા ઉમેદવાર હતા. તે કોર્પોરેટરોમાંથી 114 જેટલા કોર્પોરેટરોએ મતદાન કર્યું હતું. સેનેટ સભ્યો માટેની ચૂંટણી બપોર બાદ યોજવામાં આવી હતી, જેની મતગણતરીને પણ પૂર્ણ કરી દેવામાં આવી હતી. મેયર હેમાલી બોઘાવાલે જણાવ્યું હતું કે સેનેટના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીના મેદાનમાં ઉતરતા તેમને 93 જેટલા વોટ મળ્યા હતા. તો બીજી તરફ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ધર્મેન્દ્ર બાવલિયાને માત્ર 19 મત જ મળ્યા છે. હિમાંશુ રાવલજી યુનિવર્સિટી ખાતે જઈને ગુજરાતના વિકાસમાં અને શિક્ષણ ક્ષેત્રની અંદરમાં મોટું યોગદાન આપે તે અપેક્ષા સાથે અમે તેમને વિજયની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી હતી.
સુરત મહાનગરપાલિકામાં આજરોજ સેનેટ સભ્યની ચૂંટણી યોજવામાં આવી હતી. આ ચૂંટણીમાં બે ઉમેદવારો હતા. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે હિમાંશુ રાઉલજી હતા અને આપના ઉમેદવાર ધર્મેન્દ્રભાઈ વાવલિયા હતા. અત્યારે જ્યારે ચૂંટણી પ્રક્રિયા બપોરે 2 વાગ્યાથી શરૂ કરવામાં આવી હતી, 119 મતદારોમાંથી, કોર્પોરેટરોમાંથી 114 મતદારોએ મતદાન કર્યું છે અને એમાંથી 93 એટલે કે 93 જેટલા મત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હિમાંશુભાઈ રાઉલજીને મળ્યા છે અને 19 મત એ આપ પાર્ટીના ઉમેદવાર ધર્મેન્દ્રભાઈ વાવલિયાને મળ્યા છે. એટલે આમ જોઈએ તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હિમાંશુ રાઉલજીને વિજેતા જાહેર કર્યા છે. એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે આપ યુવા થઈ અને યુનિવર્સિટીમાં પણ ખૂબ સારી રીતે કામ કરી તમામ લોકોને પોતાની કામથી પ્રભાવિત કરી શકશે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાતમાં સુરત મહાનગરપાલિકાના સભ્ય હિમાંશુ રાવલજીની પસંદગી થતાં તેને શુભેચ્છાઓ પાઠવાઈ છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.